ઉત્તર ભારતમાં શિયાળા દરમિયાન પરાળ બાળવાના કારણે પ્રદૂષણ થાય છે. વર્ષોથી આ સમસ્યા જેમની તેમ છે. ત્યારે સુરતની ગાંધી ગવર્મેન્ટ ઇજનેરી કોલેજમાં પર્યાવરણ ઇજનેરીના છેલ્લા વર્ષની વિદ્યાર્થીની હેતવી બુરખાવાળા અને વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની યાશી પટેલ દ્વારા મંત્રાના સાયન્ટિસ્ટના માર્ગદર્શન પરાળી બાળવાથી થતા પ્રદૂષણ અટકાવવા એક અદ્ભુત પ્રયાસ કરવામાં આવ્યો. છેલ્લા બે મહિનાની મહેનતના અંતે બંને વિદ્યાર્થીનીને ઘઉંની પરાળમાંથી રિસાયકલિંગ પ્રક્રિયા દ્વારા કોમ્પોઝિટ મટીરિયલ બનાવવામાં સફળતા મળી, જે ટેકનિકલ ટેક્સટાઇલમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. હેતવી બુરખાવાળાએ જણાવ્યું કે વિવિધ પ્રકારના ટેક્સટાઇલ વેસ્ટમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ માટેના કોમ્પોઝિટ મટીરિયલ તૈયાર કરવામાં આવ્યા છે.
બે પ્રકારના એક મટીરિયલ બનાવ્યા છે. તેમાં એકમાં અમે પરાળી વેસ્ટ, વુલન વેસ્ટ અને કોકોનટ કોયર, મતલબ કે નાળિયેરના રેસાનો ઉપયોગ કરીને અમે એક શીટ બનાવી છે અને બીજે મટીરિયલ બનાવ્યું તેની માટે અમે pineapple fibre waste, polyester and viscose વેસ્ટનો ઉપયોગ કર્યો છે અને તેમાંથી અમે એક મટીરિયલ શીટ બનાવી છે, જે શીટ આપને ઓટોમોબાઈલ, કાર, તેમાં થર્મલ ઇન્સ્યુલેશન મટીરિયલ તરીકે યુઝ કરી શકાય.
આ મટીરિયલ ગરમીમાં અવાહક હોવાથી કાર જેવા વાહનોમાં આંતરિક લેયર અને પડ તરીકે ઉપયોગ કરી શકાય, જેને લીધે એસીનો લોડ ઓછો થશે. આ ઉપરાંત કારના છાપરા તપશે, પરંતુ કારની અંદર ગરમી ઓછી લાગશે. બંને વિદ્યાર્થીનીઓએ વેસ્ટમાંથી ઇકો ફ્રેન્ડલી કમ્પોઝિટ મટીરિયલ બનાવ્યું છે, જે ઘણું ઉપયોગી સાબિત થઈ શકે છે.